નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ સાત વિષય ગુજરાતી લેખન વિકાસમાં વાર્તા ચાર, કાઠિયારાની કુહાડી. ચાલો વિદ્યાર્થી મિત્રો, જો મુદ્દા આપેલા છે, મુદ્દા પરથી વાર્તા લખી અને યોગ્ય શીર્ષક આપણે આપવાનું છે. મુદ્દા ધ્યાનથી વાંચી જાઓ એટલે આપણે વાર્તા લખીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, જો વાર્તા લખીએ, કઠિયારાની કુહાડી એનું શીર્ષક છે. હવે લખો, એક હતો કઠિયારો, તે રોજ જંગલમાં જાય અને લાકડા કાપી અને ગામમાં વેચે અને પોતાનું ગુજરાન ચલાવે. આ કઠિયારાનું રોજનું કામ છે. પણ એક દિવસ એવું થયું કે જંગલની આજુબાજુ ક્યાંય પણ સૂકું ઝાડ જોવા મળે નહીં. તેવામાં એક તળાવના કિનારે તેને એક ઝાડ જોયું. તે તેની એક ડાળ સૂકી હતી, પણ તે ડાળ તળાવના પાણી તરફ નમેલી હતી અને કઠિયારાને તે કાપવી પડે તેમ હતી. હવે પછીનો ફકરો લખો. કઠિયારો તે ઝાડને કાપવા જાય છે ત્યારે કુહાડી તેના હાથમાંથી છટકી જાય છે અને પાણીમાં પડે છે. તેથી તળાવના કિનારે બેસી કઠિયારો રડવા લાગે. તેવામાં પાણીમાંથી જળદેવી પ્રગટ થઈ અને કઠિયારાને કહે છે, કઠિયારા ભાઈ, કેમ રડો છો? કઠિયારાએ પોતાની વાત કરી અને જળદેવી તેને કહે છે, રડોમાં, હું તમારી કુહાડી લઈ આવું છું. ત્યારે જળદેવી પાણીમાં ગયા અને સોહાની સોનાની કુહાડી લઈને બહાર આવ્યા. ત્યારે કઠિયારાએ કહ્યું કે આ સોનાની કુહાડી મારી નથી, મારે જળદેવી. ત્યારે જળદેવી થોડી વારમાં ચાંદીની કુહાડી લઈને બહાર આવ્યા. ત્યારે ફરીથી પાછી કઠિયારાએ એ ના પાડી અને કુહાડી પણ મારી નથી એમ કહ્યું. ત્યારે જળદેવી ફરી પાછા પાણીમાં ગયા અને લોખંડની કુહાડી લઈને તળાવમાંથી જળદેવી બહાર આવે છે. તો કઠિયારો કહે છે કે આ કુહાડી મારી છે. ત્યારે કઠિયારો હા પાડે છે. આ કુહાડી તારી છે એમ પૂછે છે. ત્યારે કઠિયારો હા પાડે છે અને જળદેવી કઠિયારાથી પ્રસન્ન થાય છે, કારણ કે કઠિયારાએ ચાંદીની અને સોનાની કુહાડીની લાલચ ન રાખી અને કઠિયારાની પ્રામાણિકતા જોઈને પ્રસન્ન થયા. તેથી જળદેવીએ ઇનામના રૂપમાં સોના, ચાંદી અને લોખંડની ત્રણેય કુહાડી તેને આપે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્ર સાથે શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવા આવજો.